હો જીવ હથેળી પર મેલી દીધો, મારા ગોગાના ભરોસે વાળા.
પણ મજા ના આવે જીગા હંગાત. જીગો
અરે પ્રખા, ઘણા દાડા તો બધા આયા લાગો.
હાલો તો ફેરી હાલો.
થેલી ચાલુ યાર, પણ મોનનું બિલ બાકી.
એ તો હાલ દેવું કાલ.
કાલે એવો તમારું યાર નોમું કેટલું કર્યું, તમને ખબર પડે જ નહીં.
તમે હાલ દેવું, કોઈ વિશ્વાસ નહીં. અમે કોઈ ગોમ છોડી નહીં જતા.
વિશ્વાસ ને એવું હાટું નહીં યાર, તમને હાલવા ના નહીં, પણ તમે પણ ફેરથી આવતા નહીં, હું લમણો કરતા નહીં હોય હાલે.
આવશે એવું. હવે એક તો હાલો એટલે
એમ કરો, આટલા ભરો, હું લઈને આવું. ભરો બ્યો
હું આટલો બેહો જો
લ્યો. અરે ફટાફટ પીન નીકળો. ઓ યાર, ફોડી નાખશો કુ ઠેલીને?
થોડી ના પગ પડે યાર. પીવા દે.
ફટાફટ પીન નીકળજો તો. પિચકારી મારી યાર તો.
હવે ચડ્યો
ઓ હજુ તો ગુંટો મારે નહીં તળી ગયો. એટલે યાર ઈ ભલા મોડા ભાતો કે બાદ કુવો ઈ તો જહતય.
મારે પોટલી યાર.
ઓય બે લુગડા બગાડો યાર. ઓ બે નીકળી જો તો ફટાફટ જલ્દી.
જાઉં છું હો.
એટલે યાર કુવો છે, ઈ કુવામાં પડવું છે તમારે? ઈ તો જશે ઓ મેં જો તઈ તઈ તો થઈને આયા.
મારે રસ્તે બાજુ કુવા થઈને
એટલે એ બાદ તળાવ છે, ઓયથી ના આ બાજુ.
કેવા જવાનું કોઈને કહેતા ના હું આવ્યો તો હોય.
પૈસા લઈને જજો, પણ હવે આવો પૈસા લઈને આવજો.
કાલ આવી જાય. હા, કાલ લેતા આવ્યો. કેટલા થયા?
તમને ખબર છે કે કેટલી વખત આયા?
બીજી વખત આવ્યો.
ત્રણસો રૂપિયા બાકી.
હા.
આ તો પીવો પછી નહીં ચાલે.
ઓય હજુ બા
અલે એ
જઈને આયા.
ચમ ડમરાજી તમે આમ થઈ રહ્યા આજ?
હાલ પીને આયા પેલા જીગા ઘેર.
આજ પીવા જવું.
હેડો માંગા
હું તમને પીવડાવ હેડો.
તમે પીવો?
ઓ પૈસા તો હે ને
મારા પાસે નહીં, મારે ત્રણસો રૂપિયા બાકી રાખીને આવ્યો.
હું રાખવા લે તમે પૈસા પૈસા
હાલ પીને આવ્યો તો
મને ના પાડે
તમે મને નહીં
બીજા
આવો હજુ બા, બોલો.
માલ બાલ
માલ તો પડ્યો, પણ આ ડબરાજી ડબરા કાકા તોય લઈને આવ્યા તા બા.
એટલે આટલા મમ્મા પેલા પેલા બાવળે ગોથો ખાતા તારે.
હાલ તો યાર એક એટલે યાર તે યાર પેલા તો બેજો હોય, બેજો તો સાઈડમાં
હા પીન ઘેર લઈ જાવ. લો ઉભા બેહો બેહો.
બ્યો, શાંતિથી બ્યો.
લાવ માલ બાલ લાવ.
બરો તો લાવો.
કેટલી વાર? હેડો, આ ઠંડી વાય છે હજુ, આ ઠંડી ઉડાડી પડશે.
અરે લો,
ચલો પડ્યો.
પચીસ જવા થયો યાર. હવે કેટલા ગ્રાહક આવી ગયા ખબર હે? તઈ છેલ્લે આવ્યો બે જણ.
એક બીજી આલજો.
સો હજાર નું ચાલુ કર્યું.
બોલો, બીજો માલ.
બીજું પડી તો છે પણ પૈસા તો યાર, પૈસા પેમેન્ટ
પૈસા રોકડા આલું.
પૈસા પૈસા હું કરી
તૈયાર બધો તમારા ત્રણસો રૂપિયા બાકી બનાવી લાવજો.
તો હાલશું કાલ.
અલ્યા,
કોઈ ધોત્યો યાર, મૂકવો હતા
તમને તો ખબર જ નહીં પડતી, સંસ્કાર કરવું પડે.
એવું.
હા
ચાલ મને
હમણાંજી, આ તો તમે મારા આગા છો, નકર મારી ઠેલી પડાઈ એકે થા પર આમ આમ લોબા હોટ કરી નાખ્યો.
મને મને
એ ગોમને ઉભેટો તો આવી શીખો તો
એટલે ખબર નહીં પડતી, ખબર ખબર નહીં પડતી.
લે ને પીવી.
એ માલ લાવજે.
ડબરા કાકા બ્રો યાર.
અલ્યા ડમરા, એ એ
ઓ ડબરા કાકા યાર, બંધ કરો કે અત્યારે પબ્લિક ભેગી કરશો તો ખોટી.
એલા હું વાતો કહો, હું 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 તમને બીજી ઠેલી લઈ આલું અને તમે તો આ પચાસ રૂપિયા ઠેલી તોડી નાખી.
હું બીજી યાર, પેલા તમે પીવડાવો પછી તમે મારે આવું ચાલતું છે યાર.
એ લાવજો.
લેજો જુબા ફટાફટ પીન તમે નીકળજો હશે ફટાફટ.
ઉપર શાંતિ રાખ.
મારા છોકરાને કહી દઉં
આ ડમરા કા યાર, હું જરા છોકરા જેવું કરો, આમ શાંતિ રાખો કે સાઈડમાં કરો બસ. હવે ચાલ પારકા ઘેર તો બંધ તો
માલ જબરજસ્ત તમે,
બાકી કે હું ના જઉં, તમે જહો.
બસ એકદમ મસ્ત માલ.
મને માર્યો હોય મારા
અરે પીવરાવતા નહીં, પી લ્યો બોલ્યા વગર યાર.
થોડો રાખજો, સોટો રાખજો, સોટો થોડો થોડો. એટલે તો તે પિચકારી ઉડી લે.
કોકડો નહીં કરવાનો યાર.
હમણાં હજુ હજી કહું અમારા જો આ કોથળી બોડામ ચોરે.
હજુ પૈસા
લે પકડો, હું પૈસા દઉં. લે પૈસા.
લ્યો તને નીકળજો.
હેડો.
એમ કરો હજુ બા,
હા
હવે છેલ્લી એક વધી લ્યો, આ કાલ પૈસા લેજો, લેતા જજો તઈ.
લાવ,
તારી વનાલી અમન નહીં આલવી
તો પૈસા બાચી યાર, ત્રણસો રૂપિયા બાચી.
અમે આલી દઉં
જોડો તઈ જોડો તો આગળ જઈને હંતાડજો જજો.
ચો ભરાવાની લે.
એ જોબ ભરાવી ભરાવજો જજો તઈ.
ઉભો રે, કોથળી તો ભરાવે.
મોર હાથવી ઘેર મિલી આવજો જજો તઈ નીકળો.
હેડો.
તને હું મારીને કોટલી પડાઈ લઈ.
કે ગોમની ઉભે તો ચોય હોય નવરી પડી જઈ.
અલ્યા ડમરાજી, તમે આમ ચમ કરો છો?
મને વગાડી ને મને મારે એમ પછી પાયો.
માં ઠેલી.
મારી સર તમે તો હાલી જુઓ. હા રહી. હેડો હવે ઘેર ભેગા થો હમણાં. આમાં ધોતી ને હડ્ડી રે. હેડો હેડો.
ડમરાજી, માં પોટલી. હવે પો આ બીજી લઈ આલી તારે.
હજુ પણ આપણે જવું કે અરે હજુ બા ભૂંડું આ ભૂંડું શું આવ્યું?
અરે
ભૂંડું છે, ભૂંડું તો કૂતરું હતું.
હું એ ભલામણ આમ બીવરાવો. અરે કૂતરું હતું, હું બુઢી બુઢી કરી આવો.
ભૂખ લાગી, હેડો હવે ઘેર.
તારા ઘર નહીં જવો?
ક્યાં નહીં
નીકળી જાય, નીકળી જાય. હું કહું, આપણે બેને પીધું, હું તમને પાયો. તમે ગાયન હારું ગો, ગાયન
ગાયન ગઉં.
હારું ગાજો, નકર ઠેલી બોડામાં ચોડ્યો, ભલે પચાસ રૂપિયા બગાડતા.
ગાયન ગઉં.
નાગો
એ
એ નહીં આવડતું
યાર, તમને આવડે? મને યાદ આબા દે.
કે મારે નતો પીવો ને આ ડમરાએ પાયો રે.
એ હું તો પાયો, તું એ પાયો મને. એવું? હોવે.
મુએ તને પાયો કે મુએ ડમરાને પાયો રે, એવું આવે તો બરોબર.
હા, કઈ મારે ભાઈ યો મારા કાક છે.
એ બધું ના હોય એટલે તમે અમને મારા ચપ્પલ તોડી નાખ્યો.
તો હમણાં હવે પણ ઘેર જાજો. તું તારા રસ્તે, હું મારા રસ્તે. તો હવે ઘેર જા.
આવું ખાવાનું એ તું દારૂ પાયો મેલ નાખી દો ના ચાલે.
અમે જઈએ હવે હો. તું તારા રસ્તે, હું મારા રસ્તે.
હા, હવાન કરો ના કે પોટલી લોબા થઈ જાઓ. પેલી પીન જવા દે. એ દારૂ બાપા જબરજસ્ત અલ્યા. થોડો મૂકવા દે, હમણાં ઘેર જઈને પીવા દે. એટલે કોને ડીજે રાખ્યો લે હોય ગાયન તો જબર જબર વાગી લે.
દારૂ પીધા પછી તું બદલાઈ કેમ જાય?
દારૂ પીધા પછી તો મારો કલર બદલાઈ જાય. પિયેંગે નહીં તો જીએંગે કેસે? હે, દારૂ પીધા પછી આખા ગોમના હમુ દાદા.
એટલે ગાય ને પણ વાગી લે. થેલી ના ફૂટવી જો. ઘેર જવા દે, બીજે જોવા નહીં જવું. એક માર છે થેલી પી જવા દે ના કે ઘેર છોકરો પેલો છોકરો જપાને ફોડી નાખ્યો. જીગાનો દારૂ એટલો ગાંઠિયો લાગી ગયા. આ તો મારો વાટકો ખાવાનો. અમે છોડે એમાં ખર્ચો જ ગયા. જીગાનો દારૂ એટલો. ઓહો, જેવા નાખો બોલાઈ રહ્યા યાર.
લે
ખાવા ખાવા
લે, આ પીપી ને એક તો હોવાનું કરવાનું હવે. કેટલા વાગ્યા તને ખબર? કેટલા વાગ્યા તને ખબર? ત્રણ જતા હતા સુધી
જોઈ લઉં. દસ વાગે
તે દસ વાગે ખાવાનું હોય.
હાલવો કા નહીં હાલતા? ખાવા
ખાવાનું હેલું જતા જો જઈને આવી નીકળ જઈને ખાવાનું માગજો. હજી ખાવાનું નહીં પડ્યું હોય, આવવાનું નહીં તમારે.
ખાવા કોના ગાડી મેલી લે બાને ધક્કો કોને મારી લે?
તમારે ત્યાં જતા જ હોય, કોઈ કામ નહીં.
ચોકાન જવું?
જો ગમે તે જો જો હોય.
હું તો એ કરા હોય. આ મારા માથા જ ડાળ્યો તું એમ.
આ મારું છે આટલો જો
એટલે ધક્કો કોને મારી તું?
તમે જઈને માં મારે બે અમે રોટલા ખાવા આવું. માં મારે હવે કહી દે વાત તો આપવા દો. પેલા મારે
હી એ ડોશી તને રોટલા નહીં ખવડાવે.
તો જજો હતી
ચોકાન જવું લે, ધક્કો તમ મારો.
તો જજે પેલા શંભુજી ઘેર જતા તારો.
એટલે નેના મોટા બોલ. અરે તારો માહો થાય હે.
અરે માં આવો એ શંભુ માં ઘેર ઓય જોવો જ ના જો. એ દારૂ બંધ કરીને તમે આવજો એક.
ઉપર વાળા રે કિસ્મતે અમને માર્યા.
તમને તો કિસ્મતે નહીં મારે, દારૂ મારે હજુ હોય ને તો દારૂ બંધ કરી દે, નકર કિસ્મતે મારશે ને બધું મારશે.
અલ્યા જાન ન કરી
આ પીપી ના આવે તો હવે આમ તો કઈ ખબર નહીં હોય કહું કીધું ના કશી. ચલો શંભુ માં ઘેર.
મેરી ધન્નો તને હું લઈ જાઉં. ચોકન જવું હવે? છોકરા ગાડી મેલ્યો, મારું ઘેર જવા દે. હાડો હું આવો. આ ઢોકલો પાડી દેવો. પાર ભૂઈ પાર નહીં પર હું પડ્યો. અરે હાડું જતો રે. હાડો.